જૂના ડીસામાં ડમ્પરોનો આતંક, તંત્ર ઊંઘમાં, જનતામાં ફાળ. શું તંત્ર કોઈ મોતના સમાચારની રાહ જોઈ રહ્યું છે? ડીસાના જૂના ડીસામાં જાણે કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ જ ન હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સતરા શહીદથી સિદ્ધ અંબિકા માતાજીના મંદિર તરફ જતો માર્ગ અત્યારે ભક્તિનો નહીં પણ મોતનો માર્ગ બની ગયો છે. રેતી ભરેલા ડમ્પરો અહીં એવી રીતે દોડે છે કે જાણે કોઈ રેસિંગ ટ્રેક હોય. સ્થાનિકો ત્રાહિમામ છે. રજૂઆતનો ઢગલો થયો છે, પણ તંત્રના કાન સુધી જૂ પણ નથી રેંગતી. જુઓ અમારો ખાસ અહેવાલ ભારતની અસ્મિતામાં. આ દ્રશ્ય છે જૂના ડીસાના મુખ્ય માર્ગના, જ્યાં ભય અને દહેશતનું સામ્રાજ્ય છે. સતરા સહિતથી સિદ્ધ અંબિકા માતાજી મંદિર તરફ જતા આ રસ્તા પરથી પસાર થવું એટલે જીવ હથેળીમાં મૂકી ચાલવા બરાબર છે. બેફામ ઝડપે દોડતા રેતી ભરેલા ડમ્પરો જાણે કોઈને ફંગોળી દેવા જ નીકળ્યા હોય તેમ રોડ પર કાળ બની ફરે છે. આ કોઈ નવી વાત નથી. આ જ માર્ગ પર અગાઉ અનેક ગંભીર અકસ્માતો થયા છે. અનેક પરિવારે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. આમ છતાં જૂના ડીસા ગામમાં પ્રવેશવા માટેના આ એકમાત્ર જૂના માર્ગ પર ભારે વાહનો પર કોઈ જ નિયંત્રણ નથી. શ્રદ્ધાળુઓ, નાના બાળકો અને વૃદ્ધો માટે આ રસ્તો પસાર કરવો એ લોઢાના ચણા ચાવા સમાન છે. લોકોનો આરોપ છે કે તેઓએ મામલતદાર અને પ્રાંત અધિકારીને લેખિત અને મૌખિક એમ બંને રીતે રજૂઆત કરી છે. રજૂઆતોની ફાઇલો કદાચ ઓફિસોમાં ધૂળ ખાઈતી રહી છે, પણ જમીન પર કોઈ એક્શન દેખાતા નથી. શું તંત્રના અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? શું કોઈના જીવ જશે ત્યારે જ આ ડમ્પરોની સ્પીડ પર બ્રેક લાગશે? સ્થાનિક રહેવાસી આક્રોશ સાથે જણાવ્યું કે સાહેબ, અહીંથી નીકળવું ખૂબ મુશ્કેલ છે. ડમ્પર એટલી સ્પીડમાં હોય છે કે અમને ઘરમાં બેઠા પણ બીક લાગે છે. અમે લેખિતમાં આપ્યું, મૌખિકમાં રજૂઆત કરી, પણ સાંભળતું નથી કોઈ. જો કાલ ઉઠી કોઈ બાળક કે વૃદ્ધ આ ડમ્પર નીચે કચડાશે તો તેની જવાબદારી શું મામલતદાર લેશે? તંત્ર ઊંઘતું ઝડપાયું છે અને જનતા મરી રહી છે. હવે મોટો સવાલ એ છે કે રેતી માફિયાઓ અને બેફામ ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી ક્યારે થશે? શું વહીવટી તંત્ર આ આંધળી દોટને રોકવા માટે કોઈ પગલાં ભરશે કે પછી સામાન્ય જનતાને આમ જ કાળના ડર નીચે જીવવું પડશે? જૂના ડીસાની જનતા અત્યારે એક જ સવાલ પૂછી રહી છે, શું અમારી સુરક્ષા કરતા ડમ્પર ચાલકોનો નફો વધારે મહત્વનો છે? આશા રાખીએ છીએ કે અહેવાલ બાદ તંત્રની ઊંઘ ઉડશે ને કોઈ માસૂમનો જીવ બચશે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
મારું નામ મંડોરી સમીઉલ્લા અબ્દુલ ખાન. અમારા ગામમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પર ચાલકોનો ત્રાસ વધી ગયો છે. સતરા સહિતથી લઈને સિદ્ધ અંબિકા માતાના મંદિર અને ત્યાંથી આ ડમ્પર ચાલકો પસાર થયા છે. અવારનવાર પંચાયતના સત્તાધીશો દ્વારા રજૂઆતો કરવામાં આવેલી હોવા છતાં સરકારનું વહીવટીતંત્ર કેમ એક્શન લેતું નથી અને જો કોઈ ઘટના ઘટશે અને અકસ્માત બનશે તો તેના માટે જવાબદાર કોણ તે વિચારવા જેવું રહ્યું.
શું અને શું પ્રોબ્લેમ છે?
અ, મારું નામ હસમુખભાઈ મોદી છે. હું જુનાડીસા ગામનો રહેવાસી છું. અ, અમારા ગામમાં છેલ્લા ઘણા વર સમયથી અ, ડમ્પર ચાલકો એપ્રોચ રોડ જે સિદ્ધાંબિકા માતાજીના મંદિર માટે સ્પેશિયલ બનાવ્યો હતો, જે મંદિરમાં આવતા યાત્રાળુઓ અને સંઘ આવતો પગપાળા એમના માટે સ્પેશિયલ દર્શનાર્થે આવતા યાત્રાળુઓ માટે બનાવ્યો હતો અને જે સલામત રસ્તો હતો ગામ લોકો માટે. આજની તારીખમાં એ રસ્તા ઉપર વધુ પ્રમાણમાં ડમ્પર ચાલકો ચાલે છે અને આ ડમ્પર ચાલકોના કારણે થઈને અકસ્માતો પણ અગાઉ થયા છે અને ફરીથી પણ બને ઘટનાઓ બનવાની અ, શક્યતાઓ છે. તો અમે આ વિષયમાં અ, ગ્રામ લોકો અને પંચાયતના સભ્યો, સરપંચશ્રી બધા જ અ, મામલતદાર સાહેબ પાસે ગયા હતા, જેમને લેખિતમાં રજૂઆત કરી હતી, મૌખિકમાં રજૂઆત કરી હતી. પછી એસડીએમ સાહેબ પાસે પણ ગયા હતા, લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી. પીઆઈ સાહેબ પાસે પણ ગયા હતા અને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી હતી. બ- અને આજ દિવસ સુધી એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી અને ભવિષ્યમાં પણ આ રસ્તા ઉપર જો આ પ્રમાણે બેફામ પ્રમાણે ડમ્પર ચાલકો ચાલશે તો અકસ્માતો થશે અને એનામાં કોઈ આકસ્મિક ઘટના બનશે તો એના માટે કોણ જવાબદારી લેશે?
બિન અધિકૃત રીતે કોરીઓ ચાલે છે અને બિન અધિકૃત રીતે ડમ્પરો કલેક્ટરનું જાહેરનામું ભંગ કરીને ચાલે છે. અમે વારંવાર તંત્રને રજૂઆત કરી, પંચાયતે રજૂઆત કરી, પણ અમારી રજૂઆતો કોઈ સાંભળતું નથી. કાલના દિવસે અમારા ગામમાં કણ કંઈ પણ ઘટના ઘટશે તો તેની તમામ જવાબદારી તંત્રની રહેશે અને અમે ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ.
મારું નામ પુનડિયા જીતેન્દ્ર કુમાર. અમારા ગામમાં ડમ્પરો ઘણા સમયથી ચાલે છે, તેને બંધ કરાવવા માટે અમે ઘણી વખત ગયેલા છીએ, કોઈ રજૂઆત સાંભળતું નથી. એસડીએમ, મામલતદાર બધી જગ્યાએ અમે રજૂઆત કરેલી છે, ત્યાં પણ કંઈ થતું નથી. તો એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની?